જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હા હા બોલો.
દાસ હોથીનું એક ભજન છે.
હા,
વૈરાગ લાગો મારી વાટડીએ.
દાસ હોથીનું ભજન વૈરાગ લાગ્યો.
વાટડીએ.
દાસ હોથીનું ભજન છે એ તો સાચું છે, પણ વૈરાગ તો લાગ્યો મારા ગુરુજીની વાતડીએ.
હા, ગુરુજીની વાટડીએ. હા, વાટડીએ.
હા હા, તો સારું, તો ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
દાસ હોથીજીની બહુ જબરજસ્ત આ વાણી છે. કહે છે, વૈરાગ તો લાગ્યો મારા ગુરુજીની વાતળીએ, હાલો મારા હરિભક્તોની હાટડીએ. વૈરાગ તો લાગ્યો ગુરુજીની વાતડીએ, હાલો મારા હરિભક્તોની હાટડીએ. તો મિત્રો, જ્યાં સાચા ગુરુ હોય અને સાચા શિષ્ય હોય, સાચા ગુરુ જ્યારે મિત્રો સત્સંગ કરતા હોય છે અને સાચો શિષ્ય અને સાંભળનારો હોય તો વૈરાગ એને લાગી જાય. વૈરાગ તો લાગ્યો મારા ગુરુજીની વાતડીએ. વાતડિયું એટલે સત્સંગ. કોણ કહે છે? શિષ્ય. દાસ હોથી કહે છે. દાસ હોથીના ગુરુ કોણ હતા? મોરારદાસ. તો વૈરાગ તો લાગ્યો ગુરુજીની વાતડીએ. તો મિત્રો, જો સાચા ગુરુ હોય ને અને એ વાતડી રૂપી સત્સંગ આપે ને, તો એ સાચા ગુરુની વાતડીએ મતલબ સત્સંગે મિત્રો વૈરાગ લાગી જાય. વૈરાગ એટલે રાગ દ્વેષથી ઉપર, વૈરાગ એટલે સંસારથી વિરક્ત, પરમાત્મા પ્રત્યે સાચો રાગ લાગી જાય અને આ દુનિયાવી રાગ દ્વેષમાંથી છૂટી જાય. વૈરાગનો મૂળ અર્થ જ છે રાગ દ્વેષથી ઉપર. જ્યાં રાગ છે, જ્યાં દ્વેષ છે, એને મિત્રો વૈરાગ ન લાગે અને ગુરુજીની વાતડીએ ન લાગે, કારણ કે ગુરુજી ઢોંગી પાખંડી હોય તો એના સત્સંગથી એની વાતડીએ મિત્રો વૈરાગ કોઈ દી ન લાગે. સાચા ગુરુ હોય ને મોરારદાસ જેવા, અને સાચા શિષ્ય હોય ને હોથીજી જેવા, એને વૈરાગ લાગે મિત્રો.
વૈરાગ એટલે સંસાર પ્રત્યેની આસક્તિ હટી જાય. હાલો મારા હરિભક્તોની હાટડીએ. ત્યારે કહે છે કે હવે હાલો મારા હરિભક્તોની હાટડીએ, બરાબર? તો હાલો કહે છે, તો હાલવું એટલે શું? હાલો એટલે બધાને કહી રહ્યા છે કે હાલો, હાલો એટલે રસ્તે ચાલો. કે પણ આપણે જવું હોય તો જેમ હાલીને જતા હોય છે. હે, અત્યારની વાણી જ્યારે આવા બધા આ ગાડીઓ મોટર ગાડીઓને બધું હતું નહીં, તો અહીંયા હાલો શબ્દ વાપર્યો છે. તો ક્યાં હાલવાની વાત છે? હમ ભક્તિ ભજનમાં મારા હરિભક્તોની હાટડીએ. તો હરિના જે સાચા ભક્તો છે, હે, એની હાટડી એની દુકાન નથી હોતી, એની ગુજરી બજાર નથી હોતી, બરાબર? તો અહીં હાલો મારા હરિભક્તોની હાટડીએ મતલબ મારા હરિના ભક્તો, પરમપિતા પરમાત્મા હરિના જે ભક્તો છે, જે રસ્તે હાલી ગયા છે એ રસ્તે આપણે હાલો. હાટડી એટલે મિત્રો એક દુકાન પણ થાય, એક બજાર પણ થાય, બરાબર? તો જે બજારે થઈ હરિના ભક્તો હાયલા હાટડીએ, હાટડી એટલે બજાર ને હાટડીએ એટલે એ બજારે હાલવું. તો સાચા હરિના ભક્તો જે બજારે હાયલા છે એ જ બજારે આપણે હાલીએ, મતલબ એ જ ભક્તિ ભજનની બજારેમાં આપણે હાલીએ તો પરમાત્મા સુધી પહોંચી શકાય. હવે કહે છે, હિરલાની વણજુ તમે કરો રે વેપારી, હિરલાની વણજુ તમે કરો રે વેપારી, ખોટ નહીં આવે તારી ગાસડીએ, હાલો મારા હરિભક્તોની હાટડીએ. હિરલાની વણજુ તમે કરો રે વેપારી. મિત્રો, હીરા વણજુ એટલે વેપાર.
હીરાનો વેપાર તમે કરો રે વેપારી. તો મિત્રો, હીરા વેચતો હોય ને એને વેપારી કહેવાય, બરાબર? ખોટ નહીં આવે તારી ગાસડીએ. તો મિત્રો, હીરાની ક્યાંય ગાસડી બાંધીને નથી વેચવા જવાતું. હમ હીરાની ગાસડી હોતી નથી. બાકી ગાહડીયું શાકભાજીની હોય, રીંગણા બટેટાની હોય, રીંગણા બટેટા લોકો વેચતા ફરે, બાકી હીરાની ગાહડીઓ કોઈ વેચી ન શકે. કારણ કે આખી ગાહડી ભરીને જાય તો એટલા બધા એને ગ્રાહક જ ન મળે. ગ્રાહક જ મિત્રો કરોડોમાં કોક મળે છે. તો ગાસડીનો શું અર્થ હશે? હીરાની વણજુ તમે કરો રે વેપારી. અહીં મિત્રો પ્રેમરૂપી હીરાની વાત કરવામાં આવી છે. પ્રેમરૂપી હીરાની વણજુ મતલબ પ્રેમનો વેપાર તમે કરો રે વેપારી. હે વેપારી, જો તમારા ગાસડીમાં પ્રેમ ભર્યો હોય તો એનો વેપાર કરો. અને પ્રેમના વેપારમાં મિત્રો કાંઈ લેવા દેવા આવતું નથી. હીરલાની વણજુ તમે કરો રે વેપારી, પ્રેમરૂપી હીરલાની વણજુ તમે કરો રે વેપારી. તમે એનો વેપાર કરો તો પ્રેમમાં તો કાંઈ લેતી દેતી આવતી નથી. વેપાર એટલે લેતી દેતી, બધાને પ્રેમ આપો, ખોટ નહીં આવે તારી ગાસડી. તો જેમ જેમ તમે પ્રેમ વેચશો દરેકને કીડીથી કુંજર સુધી તમામ જીવોને, તેમ તેમ તમારી ગાસડી વધતી જશે, એમાં ખોટ જ નહીં આવે. કારણ કે પ્રેમ એ મિત્રો જેમ તમે આપો ને વધતો જાય. તો આ પ્રેમરૂપી હીરલાની આ વણજુ તમે કરો રે વેપારી, ખોટ નહીં આવે તારી ગાસડીએ. કારણ કે ખોટ આવશે જ નહીં. જેમ જેમ લોકોને પ્રેમ આપશો તેમ તેમ પ્રેમ તો વધતો જાય છે, ખોટ આવતી જ નથી. તો મિત્રો અહીં દાસ હોથીજી કહે છે કે દરેક જીવ માત્રને પ્રેમ આપો, દરેક ઉપર દયા રાખો, ભાવ રાખો, દરેકને પ્રેમ આપો, જીવ માત્રને, કીડીથી કુંજર સુધી. કોઈની સાથે રાગ દ્વેષ ન કરો ને વૈરાગ વૈરાગી બની જાઓ. કોઈ તમારો મિત્ર નથી, કોઈ શત્રુ નથી, માત્ર પ્રેમ જ બાટો, બીજું કાંઈ નથી. આનું જ નામ મિત્રો ભક્તિ છે. અને પ્રેમનો કોઈ ભાષા પણ નથી, પ્રેમનો કોઈ શબ્દ પણ નથી, બરાબર? હવે કહે છે, પ્રેમના રે પાલવડા તમે પહેરો રે સુહાગણ, પ્રેમના પાલવડા તમે પહેરો રે સુહાગણ, રંગ તો લાગ્યો રે જીવનની વાતળીએ, હાલો મારા હરિભક્તોની હાટડીએ. આવી ગઈ મિત્રો પ્રેમની વાત. તેમ પ્રેમના હીરા વેચવાના છે. પ્રેમના પાલવડા તમે પહેરો રે સુહાગણ. મિત્રો, અહીં સુરતાને સુહાગણ કીધી છે અને પ્રેમના પાલવડા, જેમ મિત્રો દીકરીઓ, માતાઓ, વહુઓ જેમ સાડી પહેરતા હોય છે, પાલવડા એટલે સાડી, જેમ સાડી પહેરતા હોય છે, સાડીના છેલ્લા ભાગને પાલવ કહેવામાં આવે છે. એટલે અહીંયા પૂરી સાડી સમજવાની છે. તો અહીંયા તમે પ્રેમની સાડી પહેરો રે સુહાગણ. પરમાત્માના શબ્દના પ્રેમની સાડી પહેરો, પછી તમે સુહાગણ બનો. વાહ, રંગ તો લાગ્યો રે જીવનની ભાતળીએ. ત્યારે એ પ્રેમનો રંગ તમને લાગી ગયો જીવનની ભાતળીએ. તો જીવન આખી એની ભાત બીજી પડી ગઈ. જે જીવન હતું કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદણી, નાના મોટું, હે આ જીવનમાં બીજી ભાતડી પાડી દીધી. સાચા દેહધારી ગુરુ મળે ને તો થાય. કારણ કે રંગ લાગી જાય ને જ્યારે પ્રેમનો, પરમાત્માનો, ત્યારે જીવનની મિત્રો બીજી ઘાટ ઘડાઈ જાય, બીજી ભાત પડી જાય. કારણ કે જીવન આખું પરિવર્તન થઈ જાય. હું ઘણીવાર કહું છું કે જો સાચા દેહધારી સદગુરુ તમને મળી ગયા હોય તો તમારું જીવન પરિવર્તન કરી નાખે. હે ને સાચા સદગુરુજીની મિત્રો વાતળીએ વૈરાગ લાગે. બાકી ઢોંગી પાખંડીની વાતલડીએ, વાતળીએ મતલબ સત્સંગ, વૈરાગ નો લાગે, માયા લાગે ને ઉડતાની ઈર્ષા નિંદા ને વાદ વિવાદ ને ખેદ ખોદણી વધી જાય, ખેંચાતાણી વધી જાય. બાકી સાચા ગુરુની વાતળીએ મિત્રો વૈરાગ લાગે. બાકી ઢોંગી પાખંડીના ગુરુજી વૈરાગ ન લાગે. એ તો નાના મોટું કરવાનું લાગે ને અમારું જ જ્ઞાન મોટું, અમે જ મહાન, અમે સર્વશ્રેષ્ઠ. હમ આ બધો ઢોંગ પાખંડ છે. બાકી જે વાત કરી રહ્યા છે દાસ હોથીજી, બેસ્ટ વાત કરે છે. હવે કહે છે, નાથજી મેં તો તમને દલ ભરીને રખ્યા, નાથજી મેં તો તમને દલ ભરીને નિરખ્યા, અનુભવ કીધો મારી આંખડીએ, હાલો મારા હરિભક્તોની હાટડીએ. મિત્રો, બેસ્ટ ભજન છે પણ અવાજ હાલતો નથી, શું કરવું ઉંમરના હિસાબથી. નાથજી મેં તો તમને દલ ભરી નિરખ્યા. નાથ એ જ પરમપિતા પરમાત્મા, શબ્દ સ્વરૂપી નાથ, હે પ્રેમ સ્વરૂપી નાથ, આનંદ સ્વરૂપી નાથ, મેં તો તમને દલ ભરી નિરખ્યા. દલ મતલબ આપણું હૃદય, દિલ. મારું હૃદય ભરાઈ ગયું, મારું દિલ ભરાઈ ગયું. હે દલમાંથી, હૃદયમાંથી જેમ પ્રેમ ઉઠે એમ મારું હૃદય હે પ્રેમથી ભરાઈ ગયું. અને આ પ્રેમ ભરી, હૃદય ભરીને મેં તમને નિરખ્યા. નિરખ્યા સર્વત્ર તમે છો, તમારો પ્રેમ જ છે, તમારા સિવાય બીજું કાંઈ નથી. વાહ, પ્રેમ ભરી નિરખ્યા. શું મિત્રો વાત કરી છે, જબરજસ્ત. હે અનુભવ કીધો મારી આંખણીએ, તો પ્રેમ ભરી નિરખ્યા. નિરખવું છે નથી થાય, નિરખવું એટલે જોવું. કહે છે અનુભવ કીધો મારી આંખડીએ. જો મિત્રો આવી ગઈ ને બેસ્ટ વાત. હું ઘણી વાર કહું છું કે આત્મા થકી જ પરમાત્માનો અનુભવ થાય. બાકી કોઈ કહેતો હોય કે મને આત્મા અનુભવ થઈ ગયો, અસંભવ. મન દ્વારા આત્મા અનુભવ ન થાય, બુદ્ધિથી આત્મા અનુભવ ન થાય, અહંકારથી આત્મા અનુભવ ન થાય, ચિત્તથી આત્મા અનુભવ ન થાય, શરીરથી આત્મા અનુભવ ન થાય, કથણી બકણીથી આત્મા અનુભવ ન થાય. આત્મા અનુભવ કદાપી ન થાય. આત્મા જ પરમાત્માનો અનુભવ કરી શકે. આત્મ અવસ્થાને પ્રાપ્ત કરો પછી પરમાત્માનો અનુભવ થાય. તો અહીંયા કહે છે કે નાથજી મેં તો તમને દલભરી દેખ્યા, મતલબ પ્રેમ ભાવથી નિરખ્યા. શેનાથી નિરખ્યા? અનુભવ હે કીધો મારી આંખડીએ. અનુભવ કીધો મારી આંખડીએ. તો કોણ કહે છે અહીંયા? દાસ હોથીજીની સુરતા કહી રહી છે. સુરતા કહો ચાહે આત્મા કહો, એ મારી સુરતા થકી, મારા આત્મા થકી મેં અનુભવ કીધો.
મારી આંખણીએ મતલબ આત્મ જ્ઞાન દ્રષ્ટિ, સુરતાની જ્ઞાન દ્રષ્ટિ, આંખડી મતલબ જ્ઞાનની આંખ, સુરતાની જ્ઞાન દ્રષ્ટિએ, આત્માની જ્ઞાન દ્રષ્ટિએ મેં અનુભવ કર્યો. તો અહીંયા સુરતા જ શબ્દને સાંભળી શકે છે, અહીંયા આત્મા જ પરમાત્માનો અનુભવ કરી શકે છે. આ પ્રમાણ આપે છે દાસ હોથીજી. ઘણા કહેતા ફરે એમને આત્મ અનુભવ થઈ ગયો. શું આત્મ? મેં ઘણાને પૂછ્યું કે ભાઈ તમને આત્મ અનુભવ થયો હોય તો અનુભવ કરનારો કોણ? તો કાંઈ બોલતા બંધ થઈ જાય. એટલે આવું છે મિત્રો અત્યારે બધું. બાકી આત્મા દ્વારા જ પરમાત્માનો અનુભવ થાય. સુરતા દ્વારા શબ્દને સાંભળો, સુરતા પર શબ્દમાં સમાઈ જાય, પછી શબ્દાતીત થવાય છે, પછી અનુભવના કર્મમાં આવી જાઓ. અને અનુભવ એ જ શ્રેષ્ઠ વસ્તુ છે, પણ અનુભવ આત્મા જ પરમાત્માનો કરી શકે, બાકી ન થાય. દાસરે હોથીને ગુરુ મોરાર મળ્યા. વાહ, દાસરે હોથીને ગુરુ મોરાર મળ્યા. શું મિત્રો વાત કરી જુઓ, દાસ દાસ શબ્દ લગાડી દીધો. હમ અત્યારે તો દાસ ભાવમાં ઘણા એમાં બાપુ ભાવ હોય છે. તો દાસ રે હોથીને ગુરુ મોરાર મળ્યા. હોથીદાસને ગુરુ મોરારદાસ મળ્યા. કારણ કે મોરારદાસ જેવા ગુરુ મળે અને હોથીદાસ જેવા શિષ્ય હોય તો મિત્રો વૈરાગ લાગે. અત્યારે તો લાય પંદરને આવી જાય અંદર, કોઈને વૈરાગ લાગતો નથી. ઉલટાના વાદ વિવાદમાં ફસાઈ ગયા, ઉલટાના ઈર્ષાની ફસાઈ ગયા, કોમેન્ટો કરી કરીને એકાબીજાના પાડવાના ધંધામાં ફસાઈ ગયા. આમાં શું વૈરાગ લાગ્યો? સાચો ગુરુ મળે ને તો એની એની વાતડીએ મતલબ એના સત્સંગે વૈરાગ લાગે. બાકી આખી જિંદગી તમે એની કથણી બકણી સાંભળો સાંભળતા રહ્યો ને, વૈરાગ લાગે જ નહીં. વૈરાગ એટલે સંસારથી વિરક્ત થવું, સંસાર પ્રત્યેની આસક્તિ છૂટી જાવી તેને વૈરાગ કહેવાય. જ્યાં રાગ દ્વેષ રહેતો જ નથી. અત્યારે તો વાદ વિવાદ રાગ દ્વેષમાં જ પડ્યા, એક કે હું મોટો, બીજો કે હું મોટો. હે, જો તમે તમારું સારું સારું રાખે, તમને ધન દોલત આપે, ઢોંગી પાખંડી ગુરુને પૈસા આપે ને વાહ વાહી કહે, તો એના પ્રત્યે રાગ રાખે. જો એ બંધ થઈ જાય તો એના પ્રત્યે હે દ્વેષ રાખે, દુશ્મન થઈ જાય એનો. એટલે આવું છે, વખાણ કરો ને વાહ વાહી કરો તો તમારા પ્રત્યે રાગ. હે, એની મરજી પ્રમાણે તમે કરો, એ કી એમ કરો, એના હુકમના ગુલામી કરો તો તમારા પ્રત્યે રાગ રહે. જો એની હુકમની હે આજ્ઞાનું કે એની ગુલામી ન કરો તો તમારા પ્રત્યે દ્વેષ થઈ જાય. તો આ શું કહેવાય? આ રાગ દ્વેષમાં બધે ફસાણા. તો આમાંથી એકેય નથી, કોઈને ભક્તિ જ નથી લાગી, બરાબર? તો તાળી રે લાગી અમને સમદરીએ, હાલો મારા હરિભક્તોને હાટડીએ. દાસરે હોથીને ગુરુ મોરાર મળ્યા, તાળી રે લાગી અમને સમદરીએ, હાલો મારા હરિભક્તોની હાટડીએ. તો તાળી રે લાગી, તાળી એટલે તાર જોડાઈ ગયો સુરતાનો શબ્દ સાથે, આત્માનો પરમાત્મા સાથે, સોહમનો ઓમકાર સાથે આ તાર જોડાઈ ગયો. તાળી રે લાગી મતલબ તાર લાગી ગયો, જોડાઈ ગયો, હવે તાર તૂટે નહીં. અમને સમદરીએ, અમને મતલબ જે સુરતાને આ લાગ્યું હોય એ કહે છે, જે આત્મા, અમને સમદરીએ. સમ એટલે દરેક, બધાય, દરિયે મતલબ સમુંદરીય, સમદરીય પરમાત્મા રૂપી સમુદ્ર, પરમાત્મા રૂપી પ્રેમનો સાગર, ત્યાં અમારી તાળી લાગી ગઈ. પરમાત્મા રૂપી શબ્દ, પરમાત્મા રૂપી ઓમકાર, એ સમદરીએ અમને તાળી લાગી અને આ બધા જે છે એ અમારી દ્રષ્ટિએ પણ સમાન બની ગયા મિત્રો. દાસ હોથીજીની વાણી અદ્ભુત છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત દાસ હોથીજી બાપાની જય, ગુરુ મોરાર બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.